મોર્નિંગ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? ટાઈમ થયો છે 7:15.
જય શ્રી કૃષ્ણ દાયરાને. જો હે ને હંજવારી કાઢવ્યું હે, પોતા કરવા હે ને પછી ભાણા કરવા હે. દાળ બફાવા મૂકી હે, થઈ ગયા હે નાવા. ને પછી હજી ધૂપ દીવા કરીએ, પછી અમે નાઈ ધોઈ લેવું. તો પેલા તો હે ને ફટાફટ હંજવારી કાઢી નાખું, પછી ભાણા કરી નાખું, પછી ચૂલાનું મંડી કરવા તૈયાર થઈ જાય પછી.
અને આજ અમારે આવે છે મહેમાન.
મહેમાન ના મહેમાન.
આંબરડીથી આવતી, બજાણાથી આવતી.
હા.
જામનગર થઈને આણંદથી નહીં પુગાઈ નથી.
અહીંયા હજી એક અમરે બેન હેથી.
ઈ આવશે કે નહીં આવે? અહીંયાથી નહીં?
ના.
ઈ પણ નહીં.
આ બેન એક બાજુમાં હે ને તે વળી થોડીક વાર આવે.
હા.
ને મારા ભાઈ વીને આવવાનું હે તો લગભગ આવશે, કીધું તું ખરું.
એ આવશે જ.
જરીક ભાર દઈને કીધું તો આની એટલે આવશે. હાલો, એવું હે તો હું મને સંજવારી પાછા, તમે તમારા કામ જ કરવા માંડો.
મારે જો કે અટાણે કામ છે નહીં, તે હું નાખી દીધો.
હા, મોડીથી બાંધવાની થાહે 9 વાગે.
9, 9:30 બાંધવાની થાય, ત્યાં સુધી કંઈ કામ છે નહીં. આપણે ફ્રી થઈ ત્યાં સુધી 9 વાગે. તો કે ફ્રી તો લગભગ તો રહેવા દઈએ, કંઈક ને કંઈક કામ.
હા, તે તા કામ તા હોય જ ને.
કામ તા કરતા હોય ને. ભલે, હાલો, મળીએ આગળ.
હાલો, વાગ્યા હે 9 અને આપણે જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા બધું કામ કરી ને દાળ બાફી લીધી, વઘારી લીધી ને જો આંબલી ને ખજૂર બાફી દીધું ને હવે હે ને બ્લેન્ડર મારવાનું હે એમાં. ને બાકી ચોખાનું પાણી મૂક્યું હે, હવે ભાતનું ઉકળી જાય ને તો એમાં ભાત નાખી દઉં. ને હવે જો ફોઈ પીંડિયા વારે હે. ને આપણે હે ને મહેમાન એટલા માટે આવવાના હે કે આજ આપણે ગોણિયું જમાડવાનું હે ને એક બ્રાહ્મણ જમાડવાનું હે અને એને વસ્ત્ર દાન કરવાનું હે. તો એટલા માટે પછી મહેમાનને મારા ભાઈ નહીં આવે, હીરુબેન નહીં, બીજું તો કોઈ એવું નથી આવતું. બાકી દવી ફોઈ નહીં આવવા હે તો આવી ને અનાભાઈ ઘરના તો એટલા આવ્યો. ને હાલો હવે જો ફોઈ હે ને પીંડિયા વારે હે, પછી પીંડિયા તર લઈ.
હા, મૂણ દઈ દીધું ને?
હા, મૂણ દેવાઈ ગયું.
હા.
હવે તરી લઈએ.
હા.
માં શું મૂક્યું?
અહીંયા ભાતનું પાણી મૂક્યું હે, ઉકળી જાય તો ભાત નાખી દઉં. ને અહીંયા ખજૂર એમલી બફાઈ ગયા હે, બ્લેન્ડર મારતા. દાળ વઘારાઈને થઈ ગઈ કમ્પ્લીટ. તો હાલો પીંડિયા વારીને તરી લઈ.
હા.
હાલો, એવું હે, મંડી કરવા. મહેમાન તો હજી કોઈ આવી નથી. હાલો, વાગ્યા હે 10:45 ને અમે હે ને લાડવાનો પીંડિયા વારી તરી લીધા અને જો ભૂકો કરી લીધો હે, કંઈક ભૂકો કરવાનો હાલે હે. તો ભૂકો કરી લઈ ને એક મહેમાનને હામાં ગયા તા તેડવા.
બસ મોડી હતી.
હીરુબેન ને તેડવા ગયા તા, જો આપણે આવ્યા હે. તી આવીને કેતા હતા, હસતા હતા કે અમને એમ કે લાડવા તૈયાર હશે. હું કહું, હાવ ત્યારે જ ખાવું હે તમારે? તો હવે જો રાધિકા ચા કરે હે, એની પીંડિયા તૈયાર ને ભૂકો કર્યો. ને હવે આપણે હે ને ફૂઈ બધી સામગ્રી મોરી દીધી, ધાણા ભાજી, મેથી, મરચાં. તો હવે હે ને ભજીયા કરવાના હે, બાકી બધું થઈ ગયું હે. બધા ભેગા થાય પછી હવે કરશું.
ગરમા ગરમ.
ને હા, વડિયેથી મહેમાન આવ્યા હે. એ આપણે ખબર નહોતી, પણ મહેમાન ભેગા મહેમાન થઈ ગયા.
હા.
તો હારું, હાલો હવે આપણે ભૂકો કરી લઈ, પછી લાડવા. અને બેન આવે છે. હા, બેન આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આ કયું નામ ને કહેતા હતા, તમે આવો આવો, હજી તમે લાડવા તમારા હાટુ કર્યા નથી.
અમને એમ કે આવે ને તો થોડોક લાવ લેવા દઈએ.
અમે તો એમ હતું કે અત્યારે તૈયાર ખાવું.
અમને એમ કે આવે ને તો થોડુંક કરવા લાગે.
તો હાલો, બીજું હું કરી નાખી, વેલા તો વેલા અમે લાડવા ખવડાવી. ના, અમને સા ના હાલે.
નહીં હાલે.
લાડવા ખાવા આવ્યા.
કઈ એવા જો, શું કરું બેન?
લાડવા ખાવા આવ્યા ને ઈ લાડવા જ ખાય.
હા, ઈ તો હવે ખાવું તા લાડવા જો.
ભલે ખાવી નો વાંધો નહીં.
તો કામ કરો.
હારું, હાલો, ભૂકો કરી નાખી ને લાડવા કરી નાખી. મળી પછી. હા, જો 12 વાગ્યા હે, બધું કમ્પ્લીટ થઈ ગયું હે. આ આપણે બધું ભરી લીધું હે, ચટણી ને દાળ, લાડવા, ભાત અને આકાશ. અમારે જો
અહીંયા, હા, ભજીયા વાળા આજે એક બેન નથી આવ્યા ને, તે મારો વારો આવ્યો ભજીયા કરવાનો.
ઈ બેન ને પલો થઈ જાય.
કેવા છે?
બોલ.
અસલ છે હો, ભજીયા બહુ બને અસલ.
અસલ બને ને? હાલો તો જમી લઈએ. હાલો હવે હે ને.
બધાએ ખાઈ લીધું હે અને જો હે ને મમ્મી અને મામી રહ્યું હે.
હું તો થાળી થાળી ભજીયા ખાઈ.
આમાં હે લાડવા, આ હે ભજીયા, પછી આમાં ઓલું કાચું બનાવ્યું હતું, છાશ અને ચટણી.
ચટણી. હાલો બધા જમવા.
હા, હાલો બધા જમવા.
જમી લીધું બધાએ.
બધાએ ખાઈ લીધું, આ બે જ જણિયું રહ્યું હતું ખાલી. હા, છોકરીએ ખાઈ લીધું હતું, બધે ખાઈ લીધું.
હાલો ભાઈ, ટાઈમ થયો હે 3. ફાઇનલી હે ને ભેંસું જો અહીંયા બંધાઈ ગયું.
ડોસો ભરવા જવું હે.
હા.
ચા કરવો હે, પછી મહેમાનને જવું હે.
તાર નાના હું કીધું?
મારા નાના કે બાયું શું કરે? હું કહું બાયું હુત્યું? હું કહું ના, હુત્યું નથી, વાતું કરે છે. તો તાર હાહુને કે સાપ આવો હોય તો મૂકી દે, ન કરે કે અમારે જાવ. હાલો ઘડી મૂકી દઉં, હાલે નાખ દઉં.
હા.
મારા મામા.
હે તને કેવા?
મને તો નાનાનું કીધું એને.
એ મને નાના જ કહેવાના કા?
મને નાના એમ કે મારા નાનાની એ કનારા હે ને પપ્પા મમ્માની એ કનારા હે, તો એને જરીક વેમ થઈ ગયો હોય કે ખબર નહીં, પણ એ મને કીધું મને નાના કહેજો. મારે થાય કેમ પડે.
હા, એ તો થાય કેવાય.
હા, મામા થાય તો મામા કહું.
હા.
તો મહેમાન
તે એને એમ કીધું મને નાના કે છે. એ હાલે લોલમ લોલ હાકી લેવાનો, મામા મામા, નાના નાના, એ આવું એમ કે હા એમ કહેવાનું, બીજું હું? હે? ડીસો ભર લઈ માલને નાખ દઈ, મળીએ પછી.
પછી ચા પાણી કરી અને ભાણા બધા મિશ્રિતા લીધા.
ચા પાણી. પછી મહેમાન હો ના ઘરે એમ.
મહેમાન રોકાવાના જ નથી, ખબર છે કે બધાને નતા વહી જાવું.
હા, સારું હાલો, માલને એમ ડીસો નાખી દઈએ.
ભાણા તા થઈ તા ગયા હે, બસ કોઈ કે નથી કરવા, પણ જોશનાને કહું હાલને કર લઈને પાછા મને આડા ના આવે.
હા.
પછી મેં જોશના વૈઠા હતા ને ઘઈટા મતલબ ભાણા હતા એ પાછા કરી નાખ્યા ને હવે બધા લઈ લઈને મૂકવાના હે. હવે ઈ તા મહેમાન વયા જાય પછી કરી.
ઈ તો પછી એટલે હાલો માલને હવે નાખી દઈએ.
હાલો, વાગ્યા હે 3, 3:30, 3:30 થયા હે ને બધા મહેમાન ચા પી પી ને વયા ગયા હે ને આપણે એક મહેમાન હે હવે.
જય શ્રી કૃષ્ણ.
મહેમાનને તરબૂચ ખાવું હે. સારી ઉતાર.
હવે આપણે હે ને વાસીદા કરવાના હે ને ભાણા પડ્યા હે, મૂકવાના પડ્યા હે.
હેતુબેન ને મૈકુબેન ને તરબૂચ ખાવાનું હે ને? હાલો ભાઈ, ટાઈમ થયો હે 4:30 ને આપણે એને ફેરો ભરવા જઈ ગોકરભાઈનો ડંગણાઓનો. એ આમ વાડીઓમાં હે, ગોકરભાઈ આવે છે, તો દરેક વાત જોઈ હાલીને આવતા હતા, આવી ગયો, હવે નીકળીએ, મળીએ આગળ.
હાલો, વાગ્યા હે 5, 5માં 5 મિનિટની વાર હે ને મહેમાન બધા વયા ગયા હે. બીજા હતા કયું ના વયા ગયા હતા, પણ હીરુબીન ને ઈ હતા એક ફોઈની દાદા ગયા હતા જરીક. તે અઘડી ફોઈને આવ્યા, પછી હીરુબીન ને મામા મૂકવા ગયા હે અને આ ગયા હે ગોકરભાઈ ડંગણા ક્યાંકથી ભરવાના આવી હે બેલા, તે ટ્રેક્ટર લઈને હમણાં ગયા હે ને મામા હીરુબીનને મૂકવા ગયા અને મેં જો આ વાહિંદાની રેકડી ભરી લીધી હે. ને હવે છે ને ઠામણા બામણા બધું મુકાઈ મેલાઈ ગયું હે ને હવે જો આ રેકડી નાખી દઉં ને તો પછી હે ને સૈણા હુકવવા મેળી ઉપર નાખી આવીને તો ઠાર ઝાકરના ફોતરી ઉખડી જાય, થોડાક દી રહેવા દઈને તો પછી દાય કરી નાખ્યું. થોડીક તમારે ફૂઈ પલાળીને કરી હે ને હવે જો હે ને મેળી ઉપર નાખવા જવા હે તો આ રેકડી નાખી દઉં, પછી મેળી ઉપર સૈણા નાખી આવું ને હવે પછી પાવરી ભરી અને પીહું દોવા માંડી. તો હાલો એવું હે, મંડી કામ કરવા. તો રેકડી ઠલવી આવું પહેલાં તમે. હાલો, વાગ્યા હે 7 અને હે ને સાણા બર્તન લઈ લીધા, બધું કામ ત્યાં કમ્પ્લીટ થઈ ગયું હે ને હવે હે ને રોટલા કરવાના હે, પણ જાજા રોટલા કરવાના નથી.
આજ બધા હે ને લાડવા ખાઈ ખાઈ અને પેટ આગી ભરસક હે.
હા હા, તો આજ જાજા કરવાના હે ની, બેતા પડાય હે તો જાજા રોટલા કરવાના નથી, બીજું બધું પડ્યું હે એવું હે. ને આજ જો આનું ગરું પકડાણું હે.
ના ના, એટલે વાંધો નથી, પણ જોવાય હવે અટાણે બાટલી તો પી લીધી હે.
ગોળી એ પી લેજો, બાટલી એ પી લીધી હે. અને આજ ત્યાં ગોલાવાળો આવ્યો હતો ને ભાઈ, તો કોઈ લીધા હોય કે ના લીધા હોય ખબર નહીં. રાધિકા કે દક્ષામાં ખાવો, હું કહું ના બાપા, માન મેળી આવે હે.
આનું ગરું હે એ પકડાય હે, હું કોઈ એને નથી ખાવો.
હું તો હમણાં આવ્યો હતો તો ખાતોય નહોતો.
તો એ વાંધો નતો, પણ તો એની ના ખાધો.
આપણે ખાવો નથી.
એક ગુલ્ફી હતી ને કેદુની ફ્રીજમાં હટી હતી કેટલા દી થયા. આજે એતું ધ્યાનમાં આવી ને તે હું કહું એ તું ખાઈતા હે પણ માંદી ના થાય તો સારું.
એટલે ના પછી દેખી ગઈ ને કે મામા ગુલ્ફી.
હા, પછી એને રોકવી એ કેમ કે નથી ખાવા તો એને એમ થાય કે મામો દેતા નથી, એટલે પછી ખાવાય દેવી પડે.
ના, એને એમ જ કે, હા, એ કે મામા ગુલ્ફી ગઈ. હું હા લઈ લે લઈ લે, પછી ના ના પડાય.
હા
અને જેણ કઈ છોકરો હોય સમજે નહીં, જો કે મનમાં એમ થાય.
હા, પછી સમજે નહીં ને મનમાં એમ થાય કે ના દેતી ને આપણે બીક લાગે કે માંદું થાય તો વળી.
ના ના, નકર હું જાઉં એટલે આવે ને તો ખબર હોય ને તો વેફરો ને એવું તો લઈ આવી.
હા, એ તો એ લઈ આવે જ, પણ વેફરમાં વાંધો નહીં.
પણ આમાં હું ગુલ્ફીમાં ઓલું શેકરીને એવું હોય ને
હા, પાછું હમણાં હે ને વાતાવરણ એવું હે ને તે બધાને શરદી ને તાવ અટાણે.
એટલે. હા, અટાણે વાહરા જેવા હે કે તાવ ને શરદી, શરદી તો પેલા પકડે એમ.
હા હા, પેલા પકડે.
આજ તો હે ને ગોળી મારી લઈ.
ગોળી મારી લેજો જો મેળી રહી જાય.
એટલે શું કે શેકતા નર સદા સુખી એવું છે ને એને કઈ.
<laughs> પછી આજ તો હે બોલો કોઈ ના લીધો, અમારે ઘરનું જ કોઈ ગયું ને કોઈ ના, અમારે કોઈ નથી ખાવું આજ તા. એવું હે ને. હાલો ભીહું બીહું તો પવાઈ ગયું. આ ભારી ભરવા આવ્યા તા, ભરીને રાખી દઈને તો વ્યારું કરીને નાખવાની જ રે. અને હવે દૂધ દેવા, તમે દૂધ દઈ આવો ને.
અને મારે છે ને જવાનું છે હવે દૂધ દેવા, ટાઈમ થઈ ગયો હે, વહેલે દૂધ દઈ આવું.
હા, ને હાલો હું કરી નાખું રોટલા, ફોઈને ધૂપ દેવાનું વાઈટું ને એ બધું કરી લઈએ.
હા.
એવું હે, દૂધ દઈ આવે તો વ્યારું ઘર લઈને થઈ જાય ફ્રી.
હાલો ભાઈ, ટાઈમ થયો હે 8:45 અને આપણે તો હે ને 7 વાગે દૂધ દેવા ગયા હતા. દૂધ દઈને વહેલો પાછો આવતો રહ્યો હતો.
હા, ને હું અહીંયા જો રોટલા કરીને અહીંયા મહેમાન આવ્યા હતા આમેરીના અમારા દાયરાના માના, અને અહીંના અહીંયા થાય ને કામ તો અનાભાઈ ત્યાં હતા.
હા હા. હમ.
મેં કીધું હાલો ચા પીવા, તો કાંઈ ફેર નહીં મોહે, પછી આવશું પછી આવશું. તે એ વયા ગયા ને પછી ઘડીક વાર બેઠા અમે અહીંયા, અને હવે જો પછી માલને નાખી દીધું. ને ફૂઈન મામા હે ને આજ ગામમાં હે ને બાર પોરો પાઠ હે, તો અહીંયા આરતીમાં ગયા.
ત્યાં આરતીમાં આજ ગયા હતા.
હા,
એ કે હાલો આજે આરતીમાં જઈ આવીએ.
જઈ આવીએ કે. હા, તે આરતીમાં ગયા હે ને આજ બે દી ચાલુ થઈ ગયો હે.
હા, બે દી થયો.
હા, બાર પોરો અમારે આંબેડીમાં ચાલુ ભેગો જ થયો છે ને અહીંયા એમ જ છે. તો ફૂઈની જો આરતી ગયા હે, હવે તો આવતા જઈએ, આવે પછી વ્યારું પાણી કરી લઈ, માલને નાખી દીધો ને પછી ભાણા કરી લઈ ને પાવરી મન થાય ફૂઈ વેલ્યુ ભરી લીધી હોય ત્યાં જવાનું હતું, તે હાલો ને ભરી લઉં, તો આવે ને પછી વ્યારું થાય.
હા.
તો હવે તો લગભગ આવતા છે ને. હાલો આપણે આજનો વિડીયો અહીં પૂરો કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળી પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર.